બરોબર.
બળુબા આવો.
બરોબર, બેહો.
બે બે તમે અમને
બરાબર, બેહો. શું કર્યું કો હેડો?
શનું
ચમ શાનું એટલે રાગ કર્યો કે ના કર્યો?
હું બળુબા રાગ કરે લ્યા. અલ્યા બપોરે અમે જ્યાં પોણો બે રાગ કરવા કર તે તમે જુઓ ને તો બે ગાડીઓ ભરી તો ઘંટિયા બોલાયેલા વળી.
હા હા,
અમારે તો આખા ગામ વચ્ચે આબરૂ ગાડીઓ ગામ વચ્ચે.
તે પણ એમ નહીં, આખા ગામના ઘટિયા બોલાયા હતા તો પછી અમે ચમ ટાળ્યા આઈએ નહીં?
હા હા
મન ચમ ના કેવરાય?
બરોબર, તમારા નવે એમ તો બને છે એમ કેજો પેલા.
અમાર તો બને, ચમ નહીં બનતી? બદનામ તો તમાર નહીં બનતી.
બરોબર, તમારે તો બને એમ કેજો.
અમાર તો કાયમ બને છે પ્યાઈ એને. અમાર તો
તો તમારે બનતી હોય તો આટલી ઘડી રાગ ના કરી દીધો હોય તમે.
રાગ તો તમાર બેન નહીં થતો, અમાર તો રાગ જ છે.
ઓહો, તમે જો ને તો અમે તો કોઈ બપોરે બોલ્યા ને જબરજસ્ત.
તાણી
તમે જો તો આમ કડીક થઈને બીક હોય કે ભડાકો કરી દેવા તમારા ઉપર.
તે તમે છે ને કોળિયા ફળ બોલો પછી એવું જ કરી કે તમારે જેવું બોલવું પડે ખબર હે?
હા હા
હા, એકદમ ટાઢું ટાઢું નરમ નરમ બોલો ને, હારા હારા શબ્દો કાઢો ને તો હીરા થોડાક પેલા ન નમે એમ કે.
બડુભાઈ રે એમને નમે એમ નહીં, એને થોડા સણકાયો ને તો જ સીધા થાય એમ સી.
ના ના, એમ ના કરાય.
હા
કેવું રહેવું પડે ખબર છે? એકદમ ટાટા થઈને તમે બોલો ને, થોડાક તમે નમીન બોલો ને તો એ નમીન બોલે.
બરોબર, નમીન બોલે એવું તો લાગતું જ નહીં રહ્યા.
નહીં બોલે તો પછી તને વાટ કની જોઈ રહ્યા તમે?
ના, કોઈની અમે કોની વાત જોઈ રહ્યા?
તો પછી દેવા વાળી ના કરો યાર.
હા, પણ કીધું શું તમને કે ઘડીક થઈને પડાકો કરવાની વાત કરી એટલે અમને થોડી બીક લાગે છે.
હા, લ્યા તો શું કરશો? લે હડો, રાગ કરવા જઈએ હેડજો ફીરથી.
બરોબર, આમ તો તમારું તમારે તો બેન રાગ છે બરોબર, તો તમે કોક કરીને અમારો રાગ કરાવો.
હવે લે હડો,
લેડો,
હેડજો. મથવું તો પડશે, એમને તો નહીં થાય.
સાચી વાત છે બડુબા.
ઉગા, આ બસો ની જુદી કર ફટાફટ.
હવે કાકા એ આલ્યો
આમ પેલા જમીન લેવાનું તું શું કર્યું તું એ?
કાકા કાગળ લાયો એમ તો.
લાવે તો ગાર્જિયન સહી કરજો એટલે ફટાફટ કાલ જાય સીધા પૈસા આલતા હો.
હા હવે પૈસા આલ્યા એમાં શું
હા,
તમે આટલો ઉભા રહો, હું આવું. ભાઈ
કોણ આવ્યું?
ચમ કુણ આવ્યું? બળુભા આયા.
કે બળુભાઈ તો હું લાયા?
એક મિનિટ રોમ આવજો, થોડું કોમ છે મારે.
એક મિનિટ ઉગા પકડ.
ઓવે,
કાકા સહી.
સહી તો કરું છું, આ ટાઈમ વેસ્ટ કરવા આયા છે.
ટાઈમ વેસ્ટ કરવા નહીં, મારો વાતો પડો.
શું આપડા?
આજ બપોરે બધા ઘંટિયા બોલાયા હતા આખા ગોમના, તો મન ચમ નતું કહેવરાય?
હા હા,
હું ઘંટિયામાં નહીં આવતો આપણા ગોમના?
તમે વળી ઘંટિયા છો?
એટલે હું દેખાવું તમને તાણો આમ?
એટલે હું શું ઓળખતો નહીં તમને.
ચા ના નહીં ઓળખતા ભાઈ, આવું ચમ રાખો છો તમે?
તે એવું જ રાખું કે ઓળખતો ના તો પછી કેવી રીતે કહું કે આવો તમે કઢિયા ગાડી.
લ્યા ભાઈ, હવે છે ને જે થઈ ગયું ને એ થઈ ગયું, એના પર પાણી વાળો અને હવે છે ને રાગ કરવાનું કરો.
હા હા
બે ભાઈ લડાઈને મરી જાય ને મને સારું નહીં લાગતું એમ. આ કંઢિયા તો છે ને બે એ બધા બગાડી જ છે, કદી કોઈનું સારું કર્યું નહીં.
કંઢિયા તો હારું કરી છે, પણ તમારી જેવી ફાડ્યો લોહી પી જોઈ છે.
શું સારું કરીને જ્યાં આ તમે લડાઈને જ જ્યાં કર્યા?
કશું લડાઈ નહીં જ્યાં બધી વ્યવહારની વાત કરી છે. આરે અમે ગાંઠી મેલા તો ભાઈ અમે રીત તો કર જ નહીં.
તમને કાઢા થઈ તો વાત સાચી છે, બરોબર છે, એ બરોબર છે, બરોબર.
હા હા
તમે પૈસા વાળા થઈને આયા કે ના આયા? હવે તમારે રાગ કરવો પડે કે ના કરવો પડે એમ?
એટલે પેલા પૈસા વાળા નતા તો પછી હોય કે બોલવાના આવતું તું.
હા, તે તાણે તો તમે ઓછું નતા બોલ્યા પણ એ ટાઈમે તો
અમે તો કશું નતું બોલ્યા, પણ તમે લોહી પીજા હતા વચમાં.
ના બે હો, અમે મૂળ હોય નહીં પીધું. હું તો બે વાળો હરખો છું, જુઓ હું તો વાયન ઠપકો હોય ને તો એને આલું છું, તમારું હોય તો તમને આલું છું.
હા
હું તો હા
એટલે તમે એમ કેજો મારું વાળું બોલો છો કે ઈયન વાળું?
કોનું? હું તો બે વાળો બોલું છું, જુઓ જેનો વોક હોય ને એને બોલું.
હા એટલે તમને એવું લાગે કે મારો વખ છે?
હાલ તમારો છે, પેલો ઈયનો વોક હતો.
કનો વખ છે કેજો.
વોક તો આમ તો ગણવા જઈએ ને તો બાલૈયાનો ખરો વોક ઓવે.
હા બાલાઈ ના તાની પછી.
એ બડુપા, આ મારું શું વોક છે કહેજો પેલા તમે.
ચાલો હા, તમારે વ્યવહારે બોલવું પડે, વ્યવહાર વગર તમે બોલ્યા હોય અને કાઢી મેલ્યા હોયથી એટલે વોક કોનો?
અત્યારે પણ એમને વોક તો એનો જ કે ટુસકા હીરા કરાવતા તો વોક કુનો કહેવાય કેજો.
ના ના, ટુસકો બુસકો કોઈને નહીં કરાય, ચો ટુસકો કરાય
તમે તો કહેતા હતા કે ભાઈને ટુસકા કરાવી અમારા ઉપર,
કરવાનું કરતા નહીં હોય, બોલ બોલ કરો છો, ઓછું બોલો. હું કહું નીમરા હાય હા મલાવો અને હાય હાથ બોલવાનું.
પણ તમે પૈસા ઉલ્યા લો હતા.
શાના પૈસા?
આ પેલા ભાઈ આલે પૈસા ઉલ્યા લો.
જાય તો કોમો આવે કોમો આવે ખબર નહીં પડતી. હા ભાઈ, આમ વ્યવહારે વાત સાચી તમારી કેવી, ઓક વાયા ના છે થોડા થોડા એમ.
હા થોડા શું કામ
ના ના, આમ તો બધા ઓક ઈયના જ છે તમાર.
ઈયાના છી વાત અમારા ઘરમાં ચમ આયા તમે?
ના
હા રાગ નહીં કરો, નીકળો અમારા ઘરમાંથી.
રાગ કરવા
રાગ તો એમ તો ના થાય વ્યવહારે.
બડુપા હાલ પેલા કર હું કહેતા તમે કે હું રાગ કરાવી દઉં અને એકણાઈને તમે ફરી ચમચ્યા.
હા ના, રાગ તો કરાઈ દઉં પણ વ્યવહારે વાત સાચી થાવી જોવો કી તાણે રાગ થાય એમને ના થાય.
આમાં હું સાચી વાત કરવાની કેજો.
ચમ હું સાચી વાત કરવાની? તમે વચ્ચે કાઢી મેલા ચમ બાપડે કોઈ નહીં થયું હોય? રોતા રોતા જાતા ત્યાં રોતા રોતા હું ભાલ્યા તા.
હા તે કરીશ એવું તો પછી રોતા રોતા જ જોઈ કર.
શું કર્યું એને, શું કર્યું કેજો?
ચમ હું કર્યું તમને નહીં ખબર હોય,
ના મને તો નહીં ખબર શું કર્યું. એટલે ભાઈ
પૂછો ઈવન.
અલે ભૂખા આવા માથું સળી છે હોય કાઢજે તું પછી
હા કાકા, એ તમે હેડજો જો
ઉપાડ કરો ને હવે ઉભા રહ્યા વગર હાલો.
લે હેડજો, લે હેડો બાલે હેડો,
એટલે બડુપા રાગ કરાવી દો કે લ્યા.
રાગ કરાવ પછી હેડો તમે ક્યારે હેડો એકદમ.
હડો આમાંથી.
ભૂખા ચોચે ઉડે આવી
શીખર કાકા ચીયો ચોથી ઉડે આવે.
લાવજે પેલી સાંજ કહી દઉં હેડજે ફટાફટ.
લ્યો.
બરોબર, તમે હાલ વેકણ બેઠે બેઠે હું કહેતા હતા કે રાગ કરાવું. એટલે તમારું કોમ છે એટલે રાગ કરાવવાનું ઈકન તો ને એટલે પૈસા ભરી જાય, આવડો મોટો જીબડો નીકળી જાય તમારે તો.
અલ્યા એવું જ હતું,
હું એવું નતું ત્યાં પૈસા પાડી લાવતું તેમ થઈ તો ગુદામ પૈસા કાઢો ફટ લઈને લોબા કરે એટલે
પૈસા તો એને આલ્યા ને એટલે મેં ગાલ દીધા હતા, બાકી આમ પૈસા વાળા લેતા ને એવું મેં નહીં કર્યું.
તો વાત કરો. રાગ કરાવવા જતા તમે પૈસા લેવા જતા એમ કેજો.
તમને અસલ વાતની આમ ખબર જ નહીં પેલી તો.
ચમ અસલ વાતની ખબર નહીં એટલે
અલ્યા તમને ખબર છે ભેને શું કર્યું તમારા હંગાત પેલા?
અમારા અંકા તું કર્યું કાયમ કાજા થોય જ વળી અમાર તો.
તમારે પેલા કજ્જા થતા કે ના થતા?
હુવે
એક એ દાડા હું એક દાડો પાણી પીવા હોય કણ હાથ, બરોબર?
હા હા
તે તમે જોવો ને તો માટલા હોય એને કરંટ મેલેલો, તમને મારવા ઓલે થઈ
માત્ર કરંટ મિલ્યો તો.
ઓવે તે હું આવ્યો ને એવો સીધો પાણી પીવા ગયો ને એવો સોટી રહ્યો. આ તો તમે જોવો ને ખાસી ગાળા હું તો બોઘા ચેટલા પાડ્યા તારા તો દોડી દોડીને આયા.
હા
અલે આખી બળુપા તમે ચોથી આવી જાય કે તો કે મેં બાળી મારવા માટે કરંટ મેલ્યો તો
ઓહો હો, કરંટ મેલી અમે મારવા.
તાણી ઉવજ દી તાણી.
ઓહો હા
અને આ હું એને હોમું બોલું લ્યા, અલ્યા એ દાડા હું મરી જોત.
પોણા આપણે લાકડી લેતા હેડી.
લાકડી નહીં લેવી બે હો વખત પેલો પડાકો કરશે હમણાં બંદૂકનો.
એ વાત એ સાચી બડુપા.
રાગ કરવો છે, રાગ કરવો છે. અલ્યા હોશો ના ખારા હતા તમારે તો
બડુપા વાસો ના ખાતો ભલે રહ્યા પણ રાગ કરવો હશે હવે.
થાય રાગ, પણ શાંતિ રાખો એમ. તમારે તો રાગ જબ્બર કરાવો છે એમ. જિંદગીમાં કોઈ દાડો. શેનો અવાજ આયા લે?
એ બડુપા બડુપા બેહોને ભડાકા કરી લાગે હવે.
હા જાજેલા છોકરા જોતા આવજે.
ના, મારે નહીં જાવું.
બડુપા છોકરા ના તો તમે જો હુવે
હું જાઉં, હું જોઈને આવતા.
જોતા.
મામા એક બે ગોળી ના દે.
અહીંયા કોઈ નહીં, ખોટો બીવે બીવે મરી ગયો. આ બાલય બાલકી હું લાલચી હોય, એટલે હું પૈસાનો લાલચી દેખાવું ચો પૈસા હું અટકદી અડતોય નહીં. આ તો ખાલી પેલા પૈસા આલ્યા એટલે હું જાવડી મેલ દીધા હતા, એમાં તો કી લાલચી સી લ્યો. એક નોટ, એક નોટ હાથમાં આવી જાય તો ઘણી થઈ ગઈ. આકી તો હેડી ચોઈસ.
ભિખારીઓ સુધરા લે તમે હો બળુબા.
ભિખારી નહીં કોઈ વાત કરો છો એમ તો.
આ તો નોટ ચીડે છે આયા તા ઉડી.
આ તો નોટ ચેલે નતો આવ્યો, ખાલી હું જોતો તો કીધું નોટ ચમ ના જાય એમ.
એટલે નોટ તો ગમે તે જાતી, તમારે ના લેવી તો ના લેવાય.
એટલે ના ના હું ખાલી આમ ઊભો તો અને નોટ આમ આમ હેડી જતી હતી.
હા
હું કીધું નોટ ચો ચો હેડિંગ જાય એમ જોવું પડે કે આ તો.
હા હા, એ તો કોઈક બીજા જ મકાવજો, મને નહીં.
ના ના એમ તો હા શું કહું છું, જૂઠું નહીં બોલતો.
એટલે તમે ભિખારી ભિખારી જ રહ્યા હો.
નહીં ભિખારી એમ તો વાત કરો, ભિખારી દેખાવ તમને?
એટલે પેલા કજ્જા કરાય ને હવે રાગ કરવા પૈસા લેવાય ગયા.
અલ્યા નહીં જોતા પૈસા તમારા, કોઈ પૈસા નહીં જોયા વાત કરો છો. આટલા આટલા ઢંગલા અમારા ઘેર પડ્યા છે, વાત કરો પૈસા ના.
ત્યાં પાંચસો નોટ ચડે છે ઉઠતા હતા.
એ તો ખાલી જોવા તેમ કે ચોમ ના જાય નોટ એમ.
હા, હવે જતા રહો જાવડી હો.
બધા તો જતા રહેલા છે અમે, તમે જતા રહો છો મોના અમે
અમે શું કેમ જા વાત કરો છો? આ તો હા ભિખારી નીકળે લે.
ત્યાં. એટલે ખાલી જોતો એમ કે ચેવી નોટ છે એમ જોવા
નોટ તો હશે હેડવાન કરો હેડો.
બતાવી હોત તો એમ કે જતો રહો ખાલી.
ના હેડવાન કરો કે નકમલા બૈરામ પડશે.
હા યાદ રાખજો હો, હારી તો મને બહુ નળ છે એમ, તમને નળ છે ચમ?
કને નડશે એવું છે?
ઓવે એટલે કશું નહીં, હું કોઈ કહેતો નહીં, હું આવજો હો, હું જાઉં.
ઉભા રહો કુકા, પેલી બંદૂક બતાડો.
આ આવજો.
બરોબર જોઈને આ પહે જોડે ચેવડી બંદૂક છે.
હા એટલે આ ભાઈ જોડે તમે જુઓ ને, આટલી લોબી બંદૂક હતી. હું તો આમ હેડે જાઉં, આમ બંદૂક પકડવા જાઉં આગી થઈ જાય, આમ કરી આમ પકડવા જાઉં આગી થઈ જાય. હું તો ઠેઠ પહોંચી ને આમ કરી બે ભૂંગળા પકડી રાખ્યા.
વાહ,
કીધું ભાઈ હાલ તરત મહી નાખવું હોય કર ને હોય કર. પણ પછી એ વિચાર આવ્યો કે હું હાલ મારે ભાઈ ને તો પછી બહાર લઈને એમ ખબર છે એટલા પડશે બિન બહાર છે, તે પછી હું મેલ દીધા આવતો રહ્યો.
હા,
પછી
મારવાના નતા, બંદૂક લાવતી રહ્યા હતી તમારે
બંદૂકો લાંબી હતી પણ પછી ના લાવ્યો એમ.
એવું હતું.
ઓવે બે હવે બાલઈ પહેરી રહ્યા ને આમ તો નિશેત્રો વાયના સર પૈસાનો બહુ પાવર આવી ગયો છે.
હા હા, સાચી વાત છે, પૈસાનો પાવર આવી ગયો હે.
હવે આનાથી રાગ નહીં કરવી,
તો હવે શું કરશે બરોબર? રાગ તો કરવો જ પડશે ગમે તે કરી
રાગ નહીં કરવો હવે.
તાણ.
વાયના સર ને પેલો પૈસાનો પાવર ઉતારવો પડશે.
પણ પૈસાનો પાવર તો ચી રીતના ઉતારશે?
પૈસા ઉઠાઈ લઈએ આપણે.
ના ના બરોબર, પૈસા આપણે નહીં ઉઠાવવા,
ના ના પૈસા જ ઉઠાઈ લઈએ એટલે અહીંયા પાવર જ ના રહે.
પણ આપણે પૈસા શું કરે? આપણા જોડે સીમ તો થોડા ઘણા પૈસા પૈસા નહીં ઉઠાવવા. હું કહું છું આપણે બંદૂક જ લાવતા રહીએ.
હ બંદૂક લાવતા રહેશે એ તો બરોબર છે, પણ પૈસા લાવતા રહીએ તો એ પાવર જ જતો રહે તો પછી.
હા બરોબર, તમે સમજતા નહીં યાર.
હ
જો બંદૂક આપણે લાવતા રહીએ એટલે પાછા પ્યાહે આપણે બીવરાવશે એટલે ટેસણા પડી જાય આપણા આગળ રહ્યા.
ના એ વાત સાચી,
હા તો પછી આપણે જે પૈસા જોતા છે તો એ માજી લે, એનું ઘર ને બધું પડાઈ લે પેરથી.
પણ એવું કરશે તો એ પૈસેથી બીજી એ બંદૂક લાવી દે.
હા પણ પણ આપણે જવા નહીં દે ને, બંદૂક લઈને આપણે પછી પકડી જ રાખવાના એકડે ના એકડે જ.
ના ના આઈડિયા નહીં બરોબર.
બરોબર, આઈડિયા મસ્ત હશે.
ના ના બંદૂક ને પૈસા બે બે લાવતા રહીએ હેડો એમ તો.
પણ બંદૂક એકલી લાવો પછી આપણે એને બીખવાતા આવશે ફાવે બીવાય પછી આપણાથી.
એમ રાખો હેડો તમે કોઈ બસ.
હા, બંદૂક લાવતા રેલી હેડજો.
સારું હેડો.
હેડો તું પાછો હવે.
ના પણ ઉભા તો રહો, જોવું પડશે, એક જણા જોવા મેકલવો પડશે, ગુંજ્યા કે ના ગુંજ્યા.
હા,
જાજી છોકરા જા જોતા.
હું જો મામા.
જા પોણા જોતા જાવડી દેજે.
હા, પૈસા તો દાંત મેલું અમે.
બડું બંદૂક એકદમ હાથમાં જાય ને પ્યાઈને આટલે જ ખરા બે મુઠ્ઠા પર તમે જુઓ ખાલી.
હા, વાત સાચી છે હો.
હા, ઊભા નહીં થાય દે આ મોતામ એકદમ આ તો.
ના ના ઉભા છે ના તો એમ તો પછી બંદૂક ખડાય ચીડે તો.
હા
હે મામા, હુઈ જાય બે બે.
હા, હું જાય બરોબર લેજો હવે ઊભા થજો.
ઉવે.
લ્યો, વાર નહીં કરવી બધા એટલે.
પણ જ્યાં સોને મોને હો.
હા હા બાલય ઓથઈ જા ને તો કદાચ શનિ જાજી જોય તો આપણે ઘર ચેડે થઈને જઈએ.
હા હા, એવું છે, લેજો ઘર ચેડ થઈ જઈએ.
ઓય બાલય, પાછલા દરવાજા થઈને જતા રહીએ.
હા, હવે આસ્તે આસ્તે બોલો હો.
ઓય આ બારીમ થઈને જતા રહીએ. હુઈ જાય હો.
ભૂલી જશે.
ઓય થોડો ટેચો કરો.
હા,
અલે ટેચો કરો કઈ.
અલ્યા બડું બા, અલ્યા આવડું મોટું બાયણું છે, નીકળવું લે પેટા હો.
અલ્યા
આ તારા બધું
આમ તો થઈને જો તો હારું તું.
પોણા ઠેલો કો ઠેલો
આયો મામા, એ મામા.
આયો.
આ લાગી તો ઠેલો. બંદૂકની બીક વતા વતા કરી લઈ આવી છે માતો.
એ ઘણા પૈસા છે.
અલે આ તો ઊભો બખાડા કરે છે.
બડું બા, આપણે છે ને થોડો અવાજ ઓછો કરો.
હા ઓવે
એટલે આમાં તો નહીં. બીજી બીજી
અરે બંદૂક હોતી એટલે કે મન પૈસાનો વળ કરવા દે.
હું જરી. એટલે કોઈ નહીં બાપા,
ગુતો ફટાફટ.
આ બંદૂક ખાઈ છે, આ બંદૂક ખાઈ છે.
શું છે લે? હા, એ
કાકા, હા કાકા,
પકડ ઠેલા છે બાત ચાલો લે. હા બાલે,
મોય શું ભરી મેલું છે ભાઈ? ખાઈ ગયું, ખાઈ ગયું, બંદૂક ખાઈ.
શું થયું બાલુબા? શું થયું? બંદૂક ચાલે છે બોય, રાતના હાથ ખાઈ ગયો. બાલા પકડ. આ ખાયો.
એટલે ભિખારીઓ કીધું તો હો બે રૂપિયા વાપરવા આવજો, એટલે તમે ચોરી કરવા આવો છો અડધી રાતે
એમ તો ભિખારી નહીં કોઈ વાત કરો છો ભાઈ.
તો શું કરવા હતા?
હોય તો ખાલી જોવા આવ્યા હતા એમ કે ચેલા પૈસા પડ્યા, ખાલી કોઈ લઈ ના જાય, ચોર બોરે આવે તો બીજો.
એ તો હારું કર્યું ગુગા બંદૂક ના અણી હતી તાણી મેળ આવી ગયો છે.
સાચી વાત.
હારું કર્યું આટલી અણી બેસી ગયો તો હાથમાં તો મજા આવી ગયો.
એ તો વાજી છે હવે થોડી થોડી તો
હા થોડી થોડી
બળુબા વાજી હતી વાજી હતી કાઢી લેવાની હતી.
હવે થોડીક વાજી છે એટલે ના કાઢી નાખે. હાલ હમણાં કાઢી નાખો પણ ભડાકો થઈ ગયો તો હમણાં
ગુગા પોલીસ વાળા ફોન કરે કે ચોરી કરવા આવી છે રાતના.
કાકા હાલત પોલીસ
એટલો બધો પૈસા પાવર આવી ગયો ભાઈ તમારે.
સેજ તાણી લોટ પૈસો છે અમારા જોડે પાળો.
એટલે પૈસા નહીં પાડે શું કેવું? લે બાલે આપણે પૈસા નહીં પાડ્યા
તાણ વળી પૈસા નહીં પાડેલા કોઈ તમારા?
હોય નહીં લે, પૈસા નહીં જોતા તમારા. વાત કરો, પૈસા નહીં પડ્યા શું કેવું બાલે?
ઉવે તમારા પૈસા નહીં જોતા મારે.
નહીં જોતા પૈસા તમારા. અને એવું હોય ને બહુ પૈસા પાવર આવી ગયો હોય ને તો હેડો એક એક દાવ ખાલી બાજીનો રમી લ્યો ખાલી.
હા
ઉવે.
બાજી નો
ઉવે એક એક ખાલી દાવ રમી લ્યો બાજીનો.
એટલે પૈસા મેળવાના.
ઉવે ઉવે પૈસા મેળવાના. અને હાથા એક જ દાવ રમવાનો, એક જ દાવમાં જેટલું મેલવું હોય ને એટલું બધું મેળ દેવાનું એમ.
હા.